કહાની એક દીયો હજાર દીવા. એક ગામમાં એક વૃદ્ધ સંત રહેતા હતા. એક દિવસ તેમણે પોતાના શિષ્યોને કહ્યું, "બેટા, એક નાનો દીવો બાળો." શિષ્યો દીવો લઈને આવ્યો. સંતે દીવો પ્રગટાવ્યો અને કહ્યું, "જુઓ, આ એક દીયો કેટલો નાનો છે, છતાં તે અંધકારને દૂર કરી રહ્યો." પછી સંતે એ દીયાથી બીજો દીયો પ્રગટાવ્યો, પછી ત્રીજો, પછી ચોથો. થોડા સમયમાં આખી ઝૂંપડી દીવાઓના પ્રકાશથી ઝગમગી ઉઠી. સંતે સ્મિત સાથે કહ્યું, "જો, એક દીયો બુઝાયો નથી, પણ હજારો દીવા પ્રગટ્યા છે." એ જ રીતે જો આપણે સારો વિચાર, સારા શબ્દો અને પ્રેમનો પ્રકાશ બીજા સુધી પહોંચાડીએ, તો દુનિયામાં ખુશી અને પ્રકાશ વધે છે. પ્રકાશ વધશે, કદી ઘટશે નહીં. શિષ્યોએ એ વાત હૃદયમાં ઉતારી લીધી. તેઓ સમજી ગયા કે એક માણસ પણ હજારો લોકો માટે પ્રેરણા બની શકે છે.